શ્રીમદ ભાગવત 10મો સ્કંદ 16મો અધ્યાય. કાલીય નાગ ઉપર કૃપા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી શુકયુવાચ. વિલોક્ય દૂષિતાં કૃષ્ણાં કૃષ્ણઃ કૃષ્ણાહિના વિભુઃ તસ્યા વિશુદ્ધિં વિંશન સર્પં તમુદવાસય. સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત, શ્રી કૃષ્ણએ જોયું કે મહાવિષધર કાલીય નાગ યમુનાજીના જળને વિષયુક્ત અને દૂષિત કરી નાખ્યું છે. ત્યારે યમુનાજીના જળને શુદ્ધ કરવાના વિચારથી તે સર્પને કાલિંદીના ધરામાંથી દૂર કર્યો. પરીક્ષિત રાજા પૂછે છે, કે શ્રી કૃષ્ણએ યમુનાજીના અગાધ જળમાં કાલિયને સી રીતે નાખ્યો. બીજું કે કાલિય નાગ તો જળચર જીવ નહોતો અને એ આવી સ્થિતિમાં અનેક યુગો સુધી જળમાં કેમ રહ્યો? બ્રહ્મ સ્વરૂપ મહાત્મન ભગવાન અનંત છે અને પોતાની લીલા પ્રગટ કરીને સ્વચ્છંદ વિહાર કરે છે. ગોપાલ રૂપમાં એણે જે જે ઉદાર લીલાઓ કરી છે એ તો અમૃત સ્વરૂપ છે. એના સેવનથી કોણ તૃપ્ત થઈ શકે છે? સુખદેવજી કહે છે, પરીક્ષિત, યમુનાજીમાં કાલિય નાગનો ધરો છે. એનું જળ કાલિય નાગના વિષાગ્નિથી ખળ ખળ ઉકળા કરે. કાલિંદ્યામ કાલિયસ્યાસીત્ કશ્ચિદ વિષાગ્નિના, કશ્ચિદ વિષાગ્નિના, એટલું ઉકળ્યા કરે છે કે એની ઉપરથી પક્ષી ઉડીએ તો એ જ્વાળાથી બેભાન થઈને એમાં પડી જાય. એવા એના તીવ્ર વિષવાળા જળના ઉત્તુંગ તરંગથી ઉડી ઉડીને જલબિંદુ પવન સાથે જ્યાં જ્યાં કિનારા ઉપર પડે તો ત્યાંના પશુ પક્ષી પ્રાણીઓ વૃક્ષો વેલાઓ એનો નાશ કરી નાખતા હતા. ભગવાનનો અવતાર એ દુષ્ટોનું દમન કરવા માટે તો થાય છે. જ્યારે ભગવાને જોયું કે એ સાપના ઝેરનો બહુ પ્રચંડ ભયંકર વેગ છે અને ભયાનક વિષ છે, એ જ સાપનું મોટું બળ છે અને એના કારણે મારા વિહાર સ્થાન યમુનાજી પણ દૂષિત થઈ ગયા છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કેડ બાંધી અને કદમના ઊંચા વૃક્ષ ઉપર ચડી ગયા. ત્યાંથી પહેલવાનની માફક સાથળ ઉપર ટાલ ઠોકી અને વિષયુક્ત જળમાં કૂદી પડ્યા.
તમ ચંડવેગ વિષવીર્યમ વેક્ષ્યતેન દુષ્ટામ નદીમ ચ ખલ સંયમનાવતારઃ કૃષ્ણ કદંબમધિરુહ્ય તતોતિ તુંગમ મા સ્ફોટય ગાઢરસનોન્યપતદ વિશોદે. અમનાજુનું જળ તો સાપના ઝેરને લીધે પહેલેથી જ ઉકળતું હતું. એના તરંગો લાલ, પીળા અને ભયંકર રીતે ઉછળતા હતા. પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ નદીમાં કૂદી પડ્યા, એનું જળ વધારે ઉછળવા લાગ્યું છે. એ વખતે કાલિય ધારાનું જળ આમ તેમ ઉછળીને 400 હાથ સુધી ફેલાઈ ગયું. અચિંત્ય અનંત બળશાળી ભગવાન શ્રી કૃષ્ણ માટે આમાં કોઈ મોટા આશ્ચર્યની વાત નહોતી. ભગવાન કાલિય ધારામાં કૂદીને અતુલ બલશાળી મદમસ્ત ગજરાજની જેમ જળ ઉછાળવા લાગ્યા છે. અને આ પ્રમાણે જળ ક્રીડા કરવાથી એની ભુજાઓ ટક્કરથી જળમાં થઈ રહેલા મોટા મોટા અવાજને જ્યારે કાલિય નાગડે સાંભળ્યો અને જોયું કે મારા જ ભવનમાં કોઈ ઘૂસીને મારો જ પરાભવ કરી રહ્યું છે, એટલે આ ઘટનાને સહન ન કરી શક્યો. એ ગુસ્સે થઈ અને ભગવાન શ્રી કૃષ્ણની સામે આવી ગયો અને એણે જોયું કે સામે એક શ્યામ સુંદર બાળક ઊભું છે. વર્ષા ઋતુના મેઘ જેવું અત્યંત સુકુમાર એનું શરીર છે અને એમાં પરોવાઈને આંખો ખસવાનું નામ જ નથી લેતી. એના વક્ષસ્થળ પર એક સોનેરી રેખા શ્રી વત્સનું ચિહ્ન છે અને એણે પીળા પીતાંબર, પીળા રંગનું વસ્ત્ર ધારણ કર્યું છે. ખૂબ મધુર અને મનોહર મુખ મંદ મંદ હાસ્યથી ખૂબ શોભે છે. કમળની ગાદી જેવા કોમળ અને સુકુમાર ચરણ છે. આટલું આકર્ષક રૂપ હોવા છતાંય જ્યારે કાલિય નાગે જોયું કે આ બાળક તો સહેજય ભયભીત નથી થયો, ભયભીત થયા વિના ઝેરેલા જળમાં આનંદથી રમે છે, ત્યારે એ વધારે ક્રોધથી ઉગ્ર બન્યો છે. શ્રી કૃષ્ણના મર્મસ્થાનમાં દંશ મારીને પોતાના કાયાથી શ્રી કૃષ્ણને વીંટળાઈ વળ્યો છે. ડંખ મારી મારીને કૃષ્ણને વીંટળાઈ ગયો. ભગવાન શ્રી કૃષ્ણ નાગપાસમાં બંધાઈને અચેત થઈ ગયા. આ જોઈને એના મિત્ર ગોપ બાળકો વધારે દુખી થઈ ગયા, કેમ કે એણે પોતાના શરીર, સુહૃદ, ધન, સંપત્તિ, સ્ત્રી, પુત્ર, ભોગ અને કામનાઓ બધું શ્રી કૃષ્ણને જ સમર્પિત કરી દીધું હતું. ગાયો, બળદ, વાછરડા, વાછરડીઓ વગેરે પુષ્કળ આક્રંદ કરવા લાગ્યા છે. ગાયો ભાંભરવા લાગી છે. કૃષ્ણની સામું જોઈને બધાય રોવા લાગવા લાગ્યા છે. સ્થિર નજરે હાયલા ચાયલા વિના કૃષ્ણ તરફ જ જોઈ રહ્યા છે. ગાવો વૃષાવત્સર્ય ક્રંદમાના સુદુખિતા કૃષ્ણે ન્યસ્તે ક્ષણાભીતા રુદત્યૈવ સ્થિરે. આ બાજુ વ્રજમાં પૃથ્વી, આકાશ, શરીરમાં મોટા મોટા ભયંકર ત્રણ પ્રકારના ઉત્પાત થતા હતા. એ વાતની આગાહી કરી રહ્યા હતા કે બહુ જલ્દી જ કોઈ અશુભ ઘટના થવાની છે. નંદ બાવા વગેરે ગોપો પહેલા તો અપશુકન જુએ છે અને પછી બાદમાં એવું જાણ્યું કે આજે શ્રી કૃષ્ણ બલરામને લીધા વિના જ ગાયો ચરાવવા એકલા ગયા છે, એટલે એ ભયથી વ્યાકુળ થઈ ગયા. અને એવો ભગવાનનો પ્રભાવ જાણતા નહોતા, એટલે અપશુકનને જોઈને મનમાં એવી શંકા થઈ, આજે તો શ્રી કૃષ્ણનું મૃત્યુ જ થઈ ગયું હશે. અને તેઓ એ જ ક્ષણે દુઃખનું મોજું આવી ગયું હોય, શોકથી વ્યાકુળ થઈ ગયા. કેમ ન થાય? શ્રી કૃષ્ણ જ એના પ્રાણ હતા, મન અને સર્વસ્વ બધું શ્રી કૃષ્ણ જ છે. તત્પ્રાણસ્તમનસ્કાતે દુઃખ શોક ભયાતુરા. વૃદ્ધો, બાળકો, ગોપીઓ, સ્ત્રીઓ, એ બધાનો સ્વભાવ ગાયો જેવો.